આજના આ શ્રાવણ મહિનામાં આપણા સૌને અતિ પ્રિય એવા ભગવાન કૃષ્ણ, કે જેમણે ગીતાજીનો ઉપદેશ આપીને લોકોના જીવનને આનંદમય બનાવ્યું છે, એવા ભગવાન નટખટનો, એ કાનુડાનો જન્મોત્સવ એટલે નંદ મહોત્સવ. એ નંદ મહોત્સવ અંતર્ગત તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર દ્વારા સોળ ઓગસ્ટના રોજ વિષ્ણુ સહસ્ત્ર યજ્ઞ, સાથે સાથે રાત્રે નવથી અગિયાર ભગવાનના જીવન ચરિત્રો ઉપરનો સત્સંગ, અગિયારથી બાર રાત્રિના ભગવાનની મહાપૂજા અને બાર વાગે તથાસ્તુ વિદ્યાપીઠના પ્રેમ મંદિરમાં બિરાજતા મીઠોડા ભગવાન રાધાકૃષ્ણ દેવના એ પવિત્ર દિવ્ય સ્થાનમાં નંદ મહોત્સવની ઉજવણી થશે. આપ સૌને આ નંદ મહોત્સવની ઉજવણી માટે, નંદ મહોત્સવના એ ઉત્સવમાં સહભાગી બનવા માટે આપ સૌને તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર અને રાધે રાધે પરિવાર દ્વારા આમંત્રણ આપીએ છીએ અને સૌને આ શ્રાવણ માસની શુભકામનાઓ. ભગવાન દેવાધિદેવ મહાદેવ આપ સૌનું મંગલ કરે એ જ ભાવ સાથે આપ સૌ સોળ ઓગસ્ટ પધારો તથાસ્તુ વિદ્યાપીઠ અમરેલી લાઠી હાઈવે ઉપર. એ જ ભાવ સાથે સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ઓમ નમઃ શિવાય.